સુરેન્દ્રનગરના સિંચાઈ સુવિધાથી વંચિત પિસ્તાલીસ ગામોને નર્મદાનું પાણી આપવા માટે ચારસો સત્તર કરોડની યોજના ત્રીજી વખત મંજૂર કરવામાં આવી હોવાનો ખેડૂતોએ આક્ષેપ કર્યો છે. સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ સિંચાઈ સુવિધા યોજના સામે ખેડૂતોએ રોષ વ્યક્ત કર્યો હતો. આ ઉપરાંત ખેડૂતોએ આક્ષેપો લગાવતા જણાવ્યું હતું, એકને એક યોજના ત્રીજી વખત મંજૂર કરવામાં આવી પણ હજુ સુધી કોઈ કામો ન થયા. જ્યારે ચૂંટણી આવે ત્યારે આ પિસ્તાલીસ ગામોની પાણી સમસ્યા સરકારને યાદ આવે છે. હજુ સુધી કોઈ લેખિત વિગતો પણ મળી નથી. કઈ કંપનીને કામ આપવામાં આવ્યું છે અને કેટલા સમયમાં કામો પૂરા થશે તેવા પ્રશ્નના જવાબ સરકાર આપે તેવી ખેડૂતોએ માંગ કરી છે. આ ઉપરાંત ખેડૂતોએ સરકાર સામે યોજનાની લેખિત બાંહેધરી માંગી હતી.
સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ, ધાંગધ્રા અને મૂળી તાલુકાના જે એકત્રીસથી પિસ્તાલીસો ગામોને જે નર્મદાના નીર પાઇપલાઇન થકી આપવાની જે યોજનાઓ હતી, જેનો અંદાજે ચારસો સત્તર કરોડની જે યોજનાઓ છે, તે યોજનાનો અત્યારે વોટ્સઅપ ઉપર મેસેજ એવા ચાલે છે કે ભાઈ આ યોજના મંજૂર કરવામાં આવી છે અને આને મંજૂરી આપી દેવામાં આવી છે. ત્યારે આ ખેડૂતોને વધુ એક લોલીપોપ સમાન હોય એવું અમને લાગી રહ્યું છે, કારણ કે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણી આવી ત્યારે આ યોજનાની સિદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી, જ્યારે ધારાસભાની ચૂંટણી આવી ત્યારે આ યોજનાની વહીવટી મંજૂરી આપવામાં આવી, વળી પાછી ટેકનિકલ મંજૂરી આપવામાં આવી. તો જ્યારે જ્યારે આ ચૂંટણી આવે છે ત્યારે આ જે પિસ્તાલીસ ગામોની જે યોજના બાબતની, નર્મદાના પાણી બાબતની વાત છે, એમાં ખેડૂતોને લોલીપોપ આપવામાં આવે છે અને આ આ ત્રીજી વખત લોલીપોપ છે. ત્યારે અમારો પ્રશ્ન એ છે કે ભાઈ તમારે જો તમે સરકારે અમને મંજૂર કરી હોય તો નાણાકીય બજેટમાં આને સમાવેશ કરવામાં આવ્યો છે કે કેમ? જો ચારસો સત્તર કરોડની આ યોજના છે તો નાણાકીય મંજૂરી મળી છે કે કેમ? કઈ કંપનીને કામ આ સોંપવામાં આવ્યું છે અને કેટલા સમયમાં પૂર્ણ કરવાનું છે? તો આ બધા જે સવાલો છે એના જવાબ સરકાર શ્રી આપે એવી અમારી વિનંતી છે. બાકી ખેડૂતોને સતત ત્રણ ત્રણ વખત આ લોલીપોપ જ્યારે ચૂંટણી આવે ત્યારે આપવામાં આવે છે, તો અમને લેખિતમાં આ મળે ત્યારે જ અમે ખેડૂતો આ બાબતને માન માનશું કે આ વાત બરોબર છે. પરંતુ અત્યાર સુધીમાં સૈદ્ધાંતિક મંજૂરી એક ચૂંટણીમાં, બીજી ચૂંટણીમાં ટેકનિકલ મંજૂરી, ત્રીજી ચૂંટણીમાં વહીવટી મંજૂરી, વળી પાછા એનું ખાતમુહૂર્તના ટાઈમ ફાળવવાનો વાતો આવે છે. પણ ખેડૂતો કોઈ પણ ખેડૂતો ગુમરાહ થવાના નથી. ખેડૂતો પણ હવે શિક્ષિત છે, એટલે તમે અમારા જે સવાલો છે એ સવાલોના જવાબો આપો. કઈ કંપનીને કામ આપવામાં આવ્યું છે ચારસો સત્તર કરોડની યોજનામાં અને કેટલા સમયમાં પૂર્ણ કરવાનું છે અને કેટલા ગામોનો સમાવેશ છે, આ તમામ જે બાબત છે એ અમને ખેડૂતોને લેખિતમાં સરકારશ્રી જ્યારે આપશે ત્યારે જ આ આ જ્યારે જ્યારે ખેડૂતોના સંમેલનો થાય છે, જે મોટું સ્વરૂપ ધારણ કરવાનું થાય છે, ત્યારે સરકાર આવી જ રીતે લોલીપોપ આ છેલ્લી ત્રણ ચૂંટણીથી આપી રહી છે અને ખેડૂતો જોઈ રહ્યા છે. છેલ્લા પાંચ વર્ષથી અમે લડત ચલાવી રહ્યા છે, પણ એ એ લડત અમારી ચાલુ હોય ત્યારે એના લડતને દબાવવા માટે થઈ અને આવી ખોટી રીતે જાહેરાત કરવામાં આવે છે.